આજના વિડીયોમાં આપણે જોઈશું કે શનિવારે જે આપણે યોગાસન કરી આવીએ છીએ, તો એના માટે હળવી કસરત, હળવી દોડ, પછી માંસ પીટીના જે દાવ છે એમાં બેઠી પીટીના દાવ નંબર એક અને દાવ નંબર બે, ત્યારબાદ છે આપણે પ્રાણાયામની અંદર એક ઓમકારનાથ, અને કસરત કર્યા પછી રિલે દોડ માટે છે આપણે રિલેક્સ માટે કદમ ચાલ. આ ત્રણ વસ્તુ છે આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયો શરૂ કરતાં પહેલાં નાની એવી વિનંતી કે શાળાના શૈક્ષણિક વિડીયો માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને સાથે સાથે જે નીચે સબસ્ક્રાઈબનું બટન દેખાય છે એની બાજુમાં બેલ આઇકોન છે એના પર ક્લિક કરી અને એમાં ઓલ આપી દેશો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો.
તમારી જગ્યાએ આમ રાખવાનું, જગ્યા ઊભી નહીં રહેવાનું, આમ આમ ચાલુ જ રાખવાનું. ગરદી થાય તો આમ આમ રાખવાનું, બહુ નહીં દોડવાનું, ધીમી સ્પીડથી.
સીધા જ રાખવાના, સીધા જ રાખવાના.
મોઢા બંધ.
દો, દૂસરા બદલ, દૂસરા બદલ અહીંયાથી, બરાબર. ચાલો, એક. આંખો બંધ અને ચલો, ઓમકારના ઉચ્ચાર સાથે. ચલો, બીજી વખત શ્વાસ લ્યો. ઓ. ત્રીજી વાર. આરામ છે. પ્રાણાયામ કરતી વખતે મુખ્ય ત્રણ ક્રિયા આવે. એક પૂરક, બીજી કુંભક અને ત્રીજી રેચક. પૂરક એટલે શ્વાસ પૂરવો, કુંભક એટલે શ્વાસ રોકી રાખવો અને રેચક એટલે શ્વાસ ધીમે ધીમે છોડવો. આ પૂરક, આ કુંભક, આ રેચક. બરાબર? કોઈ પૂછે કરે તો તમને ખ્યાલ હોવો જોઈએ. અને મોઢેથી શ્વાસ નહીં લેવાનો, જેટલું છે એ તમે. એક, દો, કદમ ચાર,
રોજ.